ગુજરાત સરકારની સુપોષિત યોજના મહિલા અને બાળકો માટે ઉત્તમ પ્રકારની યોજના સાબિત થઈ રહી છે. જીવનની દરેક અવસ્થાએ બાળકને પોષણ મળી રહે તે માટે સરકારે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. ઉત્તમ પોષણ ખાસ કરીને બાળકો અને માતાઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે ખાસ જરૂરી છે. આવનારી પેઢીને સાત્વિક પોષણ દ્વારા સુદૃઢ અને સક્ષમ બનાવવા સરકાર દ્વારા સુપોષિત ગુજરાત મિશન જાહેર કરવામાં આવ્યું છે, જેને ગીરની મહિલાઓ આવકારી રહી છે.
દ્વારા ઘણા લાભ આપવામાં આવે છે. માતૃશક્તિના જે મહિને મહિને પેકેટ આપવામાં આવે છે, પછી સુપોષિત આહાર પણ આપવામાં આવે છે. જેમ કે એમએમવાયમાં મળે છે કે એક કિલો તેલ છે, પછી બે કિલો ચણા છે, એક કિલો તુવેરની દાળ છે, એવા ઘણા જ લાભો આપવામાં આવે છે.
દર મહિને આંગણવાડીમાંથી બાળક માટે સાત પેકેટ બાલશક્તિના મળે છે. એમાંથી અમે લાડુ, રાબ, સુખડી બનાવીને બાળકને ખવડાવીએ છીએ.
આ યોજના અમારા માટે ઘણી બધી લાભદાયક છે, જેમકે અમારી એવી પરિસ્થિતિ નથી કે અમે બજારમાંથી ખરીદી શકીએ, એટલે અમને ઘણો બધી લાભ થાય છે.